ડીસામાં ફટાકાના ઉડાઉનમાં લાગેલી આ ઘટના બાદ સુરત પોલીસ સક્રિય થઈ ગઈ છે શહેરમાં સુરતમાં ડીસાની ઘટના બાદ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે ખાસ કરીને રાંદેડ વિસ્તારમાં આવેલા રામનગર ખાતે ફટાકડાના એક વિક્રેતાને ત્યાં પોલીસની ટીમ પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી સુરત સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપી યતન પટેલ દ્વારા શહેરના તમામ પોલીસ સ્ટેશનોને આ અંગે સૂચના આપવામાં આવી છે જેના ભાગરૂપે શહેરના તમામ ફટાકડાના ગોડાઉનોનું સેફ્ટી ઓડિટ કરવા માટે આદેશ જારી કરવામાં આવ્યા છે પોલીસની ટીમ ફટાકડાની દુકાનો અને ગોડાઉનો પર જઈને તપાસ કરી રહી છે કે વેપારીઓ નિયમો અને પરવાનગી મુજબ ફટાકડાનું વેચાણ કરી રહ્યા છે કે નહીં આ સાથે ફાયર સેફ્ટી સહિતના તમામ નિયમોનું પાલન કરવામાં આવી રહ્યું છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી રહી છે જો કોઈ ફટાકડાના ગોડાઉનમાં ખામી કે બેદરકારી જોવા મળશે તો પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે પોલીસના જણાવ્યા સુરત શહેરમાં કુલ ચુમ્માલીસ દુકાનોને વેચાણ માટે લાયસન્સ આપવામાં છે હાલમાં પોલીસે આ તમામ દુકાનો અને તપાસ કરી રહી છે જેથી જેવી કોઈ દુર્ઘટના સુરતમાં બને આ કાર્યવાહી છે આશા રાખીએ કે સુરતમાં ફટાકડાના વેચાણ અને સંગ્રહમાં નિયમોનું પાલન થાય અને દુર્ઘટનાઓ ટાળી શકાય જે કઈ ફટાકડા વિક્રેતા લાયસન્સ હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે વેરીફિકેશન કરી રહ્યા છીએ કે તેઓ નિયમ મુજબનું ધરાવે છે કેમ જે લાયસન્સની રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને મતલબ કે ઇનપીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ તેમજ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ ફાયર સેફ્ટી વગેરે અને એ ફાયર સેફટીના જે સાધનો છે એ પણ યોગ્ય વેલિડિટી વાળા છે કે કેમ એ વગેરે અમે ચેક કરી રહ્યા છીએ અહીંયા દુકાનમાં જે જુદા જુદા બોક્સમાં એમણે ફાયર ક્રેકર્સ રાખેલા છે તો એ ખરેખર એમાં શું છે એ પણ અમે ખોલીને ચેક કર્યા છે રેન્ડમલી અને હાલમાં અહીંયા કોઈ એવું એડવર્સ જણાઈ આવેલ નથી યોગ્ય સર્ટિફિકેટ્સ છે બધું તારીખ મુજબ મેન્ટેન કરેલું છે અને બરાબર છે છતાં પણ હજુ અમે આગળ ચેક કરી રહ્યા છીએ જો લાયસન્સ જણાવ્યા સિવાય નો જથ્થો મળી આવશે અથવા તો લૂઝ કોઈ મટીરિયલ કે જે એમનું વિક્રેતાનું લાયસન્સ છે પરંતુ કોઈ લૂઝ એક્સપ્લોઝિવ મટીરિયલ રાખેલાનું જણાય આવશે તો અમે એમની વિરુદ્ધમાં એક્ટ મુજબ જરૂર ગુનો દાખલ કરીને આગળ વધશું